વરૂડી માતા અને રા નવઘણ. સિંહનો રાજા હમીર સુમરો ખૂબ લંપટ હતો. રા નવઘણની બેન જાહલને તેણે સિંહમાં નજરકેદ કર્યા છે. બેન જાહલ ધર્મપરાયણ અને પતિવ્રતા નારી છે. માં ખોડલ ઉપર અપાર શ્રદ્ધા ધરાવે છે. છ મહિનાનું શિયળ વ્રત છે તેમ કહી હમીર સુમરાને છ મહિના સુધી અટકાવી રાખ્યો છે. ગુપ્ત સંદેશો પોતાના ભાઈ રા નવઘણને પોતાને બચાવવા માટે લખી મોકલે છે. બેન જાહલનો સંદેશો મળતા જ તે સૈન્ય લઈ સિંહ તરફ રવાના થાય છે. જ્યારે કચ્છમાં પોતાના સૈન્ય સાથે પ્રવેશે છે ત્યારે રસ્તામાં એક સારણ નાની બાળકીના સ્વરૂપમાં તેને ઊભો રાખે છે અને પરિચય આપે છે. નવ લાખ લોબડિયાળીના તમે રખેવાળ અને હું સારણ, પધારો મારા વીરા, આમ મારા નેસડેથી ભૂખ્યું થોડું જવાય. રા માતાજીનો ઈશારો સમજે છે. તેને ભાન થાય છે કે સાક્ષાત આઈ વરુડી એટલે હિંગળાજ માતા મને માર્ગ બતાવવા આવ્યા છે. બધા જ જીવ માને નેસડે શિરામણ કરી ધન્યતા અનુભવે છે. આઈ રા નવઘણને સીધા રસ્તે જવાનો આદેશ આપે છે, જેથી રા મંજિલ સુધી જલ્દી પહોંચે. પરંતુ રા નવઘણ મૂંઝાય છે. કચ્છમાં સીધા રસ્તે જઈએ તો દરિયાદેવ આવે છે, પછી કેવી રીતે આગળ વધાશે? રાની મૂંઝવણ જોઈ મા વરુડી આગળનો માર્ગ પ્રશસ્ત કરે છે. મા વરુડી રાને કહે છે કે સીધે રસ્તે જજે અને જ્યાં દેવચકલી તારા ભાલા ઉપર બેસે ત્યાંથી તું આગળ વધજે. પરંતુ રાની મૂંઝવણ પાછી વધે છે અને કહે છે કે માં, આગળ સીધા રસ્તે જતા દરિયાદેવ આવે છે અને તેને પાર થતા સિંહમાં પઠાપીર ભમરાના સ્વરૂપમાં ફરે છે અને તે સિંહમાં પ્રવેશનાર ઉપર હુમલા કરે છે. આજ લગી કોઈ ત્યાંથી આગળ નથી વધી શક્યું. તેનો ભેદ કેવી રીતે ઉકેલું તે બાબતે હું મૂંઝવણમાં છું. મારી મૂંઝવણ દૂર કરો. આઈ મા વરુડી આ મુશ્કેલી દૂર કરવા રા નવઘણને પીઠળ માતા, જેઓ પોતાની નવ બહેનો સાથે જ્યાં નિવાસ કરતા હોય છે ત્યાં તેમની પાસે જવાનું કહે છે. રા કહે છે કે હું નવ બહેનોમાંથી માને કેવી રીતે ઓળખીશ? માતાજી જવાબ આપે છે કે એ હાથ કચડો, સર ઘડો, જેની ઉપર આંબાની ડાળ, એ આજી કાંઠે ગંગ વહતી માં, પીઠળ પાણીની હાર.
નવઘણ ત્યાંથી આજી કાંઠે પહોંચે છે. જેમ આઈ વરડીએ કહેલું એ જ દ્રશ્ય દેખાતું. હાથ કસડો, હાથમાં ઓઢણું કામળો, સરઘડો અને એ પણ વેતેક અધર અને એની ઉપર આંબાની ડાળ સાયો કરતા ચાલતા આવે છે. આ દ્રશ્ય જોઈ નવઘણ આઈ પીઠળને શરણે પડી જાય છે અને આખી વાત કરે છે. તેમના આશીર્વાદ લે છે અને ધન્યતા અનુભવે છે. માં તેમને આશીર્વાદ સ્વરૂપે ભાલો અને ધાબળો આપે છે. ફેરવો પીઠળમાના આશીર્વાદ લઈ વરૂડી માતાએ બતાવેલ માર્ગ ઉપર આગળ વધતા સામે દરિયાદેવ દેખાવા લાગ્યા. પણ આગળ કેમ વધવું? રાહ મૂંઝવણમાં છે. અંતઃકરણથી મા વરુડીને યાદ કરે છે, પ્રાર્થના કરે છે, હે માં, મને માર્ગ બતાવ, જેથી બેન જાહલ સુધી વહેલો પહોંચી શકું. રણ એકદમ સુમસામ છે. દૂર દૂર સુધી કોઈ જનાવર કે પક્ષી ક્યાંય દેખાતું નથી. તેવામાં અચાનક રાની પ્રાર્થના સાંભળી વરુડીમાં દેવચકલી સ્વરૂપે પ્રગટ થાય છે અને રાના ભાલા ઉપર બેસી આગળનો માર્ગ પ્રશસ્ત કરે છે. રાને માની અનુકંપાથી દરિયાદેવ માર્ગ આપે છે. રા પોતાના સૈન્યને લઈને સિંગમાં પ્રવેશે છે. સિંગમાં પ્રવેશતા જ પઠાપીરનો ભેટો થાય છે. પીઠળ માતાના કહ્યા મુજબ પઠાપીર સામેથી તલવારની ભેટ લંપટ મલેશ એવા હમીર સુમરાનો વધ કરવા રા નવઘણને ભેટ આપે છે અને વિજયી થાઓ તેવી શુભેચ્છાઓ આપે છે. સાંજ પડી, તારા ઉગવા લાગ્યા. આખો નેસ નજીવા નગર જેવો સુમસામ બન્યો. આહીરોએ માન્યું કે આજ રાતે આપણો જણે જણ ખપી જશે. તે જ વખતે ઉત્તર અને દક્ષિણ બેય બાજુના સીમાડા ઉપર આભ અને ધરતી એકાકાર બની રહ્યા હતા. દૂર દૂર ડમરીઓ ચડતી હતી. દિશાઓ ધૂંધળી બની હતી. ડમરીઓ ઉડી આવી, ઘોડાના ડાબલા બોલ્યા, ધરતી થરથરી, મશાલોની ભૂતાવળ મચી. એક દિશામાંથી સોરઠિયાણીના શિયળ લૂંટનારો સુમરો આવે છે અને સામી દિશામાંથી બહેનને દેવાનું કપડું ફરૂકી ઉઠ્યું. સુમરાને નેજે ચાંદીના કિનખાબ લહેરાતા હતા. આવી પહોંચ્યો, આવી પહોંચ્યો. ઝાડવે ચડીને જાહલે વીરને દીઠો. આગળ વધી સિંધના લંપટ હમીર સુમરાનો વધ કરે છે. પોતાની બેન જાહલને મુક્ત કરાવી જૂનાગઢ પરત ફરે છે.
આવા જ ઐતિહાસિક વીડિયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.